મિત્રો, દુનિયાની અંદર ઘણી બધી એવી અજીબો ઘટના બનતી રહે છે કે જાણવાની અંદર વૈજ્ઞાનિકો છે એ પણ એને જાણી શકતા નથી. એવી ઘણી બધી ઘટનાઓ પુરાણોની અંદર બનેલી છે, વૈજ્ઞાનિકો પણ એને શોધવામાં અસમર્થ છે. આજના વિડીયોની અંદર આપણે જોશું કે 5 એવા રહસ્યમય પથ્થરો કે એ પથ્થરોનું રહસ્ય છે એ આજે પણ એક રહસ્ય છે, વૈજ્ઞાનિકો પણ તેને ઉકેલી નથી શક્યા. તો એવા 5 રહસ્યમય જગ્યાએ આવેલા પથ્થરોની કહાની આ વિડીયોની અંદર આપણે જોશું. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ચેનલને બીજા લોકો જોડે પણ શેર કરી દેજો. સૌથી પહેલો પથ્થર છે લિવિંગ સ્ટોન પથ્થર. લિવિંગ સ્ટોન પથ્થર મેઘાલયની અંદર આવેલો છે. મેઘાલય ભારતના ઉત્તર પૂર્વ ભાગની અંદર આવેલું છે. ઉત્તર પૂર્વ ભાગની અંદર મેઘાલયમાં એક ગામ આવેલું છે. એ ગામનું નામ છે માવસેનરામ. આ માવસેનરામ ગામમાં કોઈ પણ જગ્યાએ નદી નથી, ઝરણું નથી કે આ પ્રદેશ એટલો ઠંડો પણ નથી. છતાં પણ ત્યાંના એક પથ્થરની અંદરથી હંમેશા ઠંડુ પાણી ટપકતું રહે છે. આખું વર્ષ દરમિયાન આ પથ્થરોની અંદરથી ઠંડુ પાણી ટપકતું રહે છે. જ્યારે વૈજ્ઞાનિકો આ પથ્થરના ટુકડાને લઈ ગયા અને એનાલિસિસ કર્યું ત્યારે એ જાણવા ન મળ્યું કે આ પાણી કઈ જગ્યાએથી આવે છે. આસપાસમાં ક્યાંય પણ પાણી ન હોવા છતાં પણ આ પથ્થર હંમેશા ભીનો રહે છે અને પાણી આની અંદરથી ટપકતું રહે છે અને આ પાણી બરફ જેવું ઠંડુ છે. આજના લોકો પણ ત્યાં માને છે કે પથ્થરની અંદર ભગવાનનો વાસ છે અને પથ્થરની પૂજા કરે છે. તો લિવિંગ સ્ટોન પથ્થર ભારતના મેઘાલયની અંદર આવેલા છે અને આજે પણ એક રહસ્યમય પથ્થર છે. બીજો રહસ્યમય પથ્થર છે બેલ બેંક પથ્થર લેબનોનની અંદર. લેબનોન દેશની અંદર બેલબેંક નામની એક જગ્યા છે. આ બેલબેંક એક ખંડેર હાલતની અંદર અત્યારે પડેલું છે. વર્ષો પહેલે તે સૂર્યદેવનું એક મંદિર હતું, પરંતુ અત્યારે લેબનોનનું આ બેલબેંક એક ખંડેર હાલતની અંદર પડેલું છે. પણ ત્યાં જે પથ્થરો છે એ 1000 ટન કરતાં પણ વધારે વજનના પથ્થરો અહીંયા સુવ્યવસ્થિત રીતે ગોઠવેલા છે. વૈજ્ઞાનિકો માટે આજે પણ એક રહસ્ય છે કે 1000 ટનના પથ્થરો એ ટાઈમે લોકોએ કેવી રીતે આવી રીતે સુનિશ્ચિત રીતે અહીંયા પર ગોઠવેલા હશે. આજે ટ્રેન, જેસીબી અને ક્રેન જેવી મોટી મોટી વસ્તુઓ આવી ગઈ છે ત્યારે પણ આપણા માટે 1000 ટનના પથ્થરો ઉચકવા મુશ્કેલ છે. ત્યારે કરોડો વર્ષ પહેલાં આ 1000 ટનના પથ્થરો કેવી રીતે અહીં આવ્યા હશે અને કેવી રીતે આ સુનિશ્ચિત સૂર્યદેવનું મંદિર ત્યાં બનાવેલું છે એ આજે પણ એક રહસ્ય છે. બીજા રહસ્યમય પથ્થર છે સ્ટોન હેન્જ પથ્થર, જે ઇંગ્લેન્ડની અંદર આવેલા છે. ઇંગ્લેન્ડમાં સ્ટોન હેન્જ નામનું એક શહેર છે, એક જગ્યા છે. એ જગ્યાને પથ્થરોની જગ્યા કહેવામાં આવે છે. સ્ટોન હેન્જની અંદર 1000 ટનથી વધારે પથ્થરો જે છે એ ગોળ આકારના જે પથ્થરો એ સુનિશ્ચિત રીતે સ્ટોન હેન્જની અંદર ગોઠવેલા છે. હવે આ સ્ટોન હેન્જની અંદર આટલા પથ્થરો કેવી રીતે લાવવામાં આવ્યા હશે અને આને સુનિશ્ચિત ગોળ કેવી રીતે ગોઠવવામાં આવ્યા હશે એ આજે પણ એક રહસ્ય છે. અને આ જે સ્ટોન હેન્જ જે છે એ 1500 બીસી પુરાણું હોવાનું માનવામાં આવ્યું છે. 1500 બીસી એટલે કે ઈસવીસનની શરૂઆત થઈ એ પહેલાં 1500 વર્ષ પહેલાંનું આ ખંડેર સ્થાન છે. અને અહીંના જે પથ્થરો છે એ વૈજ્ઞાનિક ગતિવિધિઓ, કેલેન્ડર છે એ જાણવા માટે કદાચ એ ટાઈમના લોકો છે એ આ પથ્થરોનો ઉપયોગ કરતા હતા. સ્ટોનહેન્જ ઇંગ્લેન્ડનું શહેર આજે પણ એક રહસ્ય છે વૈજ્ઞાનિકો માટે કે અહીંનું શહેર કેવી રીતે 1500 બીસી પહેલાં વસાવવામાં આવ્યું હતું. ત્યાર પછી ચોથા પથ્થરો છે રોઝેટા પથ્થર ઇજિપ્તમાં આવેલા છે. રોઝેટા પથ્થરો છે એ ઇજિપ્તની અંદર આવેલા છે અને આ પથ્થર છે એ એક સૈનિકને નાઇલ નદીના કિનારેથી મળ્યો હતો. આ પથ્થર 1799ની સાલની અંદર નાઇલ નદી પાસેથી એક ફ્રેન્ચ વૈજ્ઞાનિકને મળ્યો હતો. ત્યારબાદ આ પથ્થર છે એનું ઇજિપ્ત દ્વારા એનાલિસિસ કરવામાં આવ્યું અને તેના ઉપર હિરોગ્લિફ્સ જે છે એનું એનાલિસિસ કરવામાં આ પથ્થરે ખૂબ મદદ કરી અને આનો પુરાણો છે એ પણ હિરોગ્લિફિસનો આ પથ્થર દ્વારા જાણવા મળ્યું. આ પથ્થરની અંદર એવા ઘણા બધા લખાણો હતા, ચિત્ર હતા કે જે ઉકેલવાની અંદર મદદ થઈ શક્યા અને આ પથ્થર કેવી રીતે કોને બનાવ્યો હતો, કોને કંડેરાયો હતો એ આજે પણ એક રહસ્યમય છે. આ પથ્થર ઉપર કેવી રીતે લખાણો લખેલા હતા, ભાષાઓ કઈ હતી એ આજે પણ એક રહસ્ય છે. અને આ પથ્થર ભવિષ્યની અંદર થવાની જે ઘટનાઓ છે એની પણ માહિતી આપતું રહે છે. તો ઇજિપ્તનો આ જે રોઝેટા પથ્થર છે એ પણ વૈજ્ઞાનિકો માટે એક રહસ્યમય પથ્થર છે. જે પથ્થર છે એ છે પેડ્રો પિન્ટોરા પથ્થર. આ જે પેડ્રો પિન્થોડા પથ્થર છે એ બ્રાઝિલની અંદર અમેઝોનના જે જંગલો છે એની અંદર જોવા મળ્યો છે. આ પથ્થરનો આકાર એક ગુફા જેવો છે અને આ પથ્થરની અંદર ઘણા બધા ચિત્રો, લખાણો અને ઘણી બધી એવી આકૃતિઓ દોરવામાં આવેલી છે કે જેને વૈજ્ઞાનિકો પણ ઉકેલવામાં અસમર્થ છે. આની અંદર જે પુરાણો અને જે ચિત્રો દોરવામાં આવ્યા છે એ 1000 વર્ષ જૂના છે. 1000 વર્ષ જૂના આ ચિત્રો કેવી રીતે કંડોરાયા હશે અને શું છે એ આજે પણ એક રહસ્ય છે. વૈજ્ઞાનિકોનું એવું માનવું છે કે આ ચિત્ર એલિયન સાથેનો સંબંધ છે એ દર્શાવે છે. આવી રીતે આ પેટ્રો પિંડોરા પથ્થર બ્રાઝિલની અંદર આવેલા છે એ પણ એક રહસ્યમય પથ્થર છે. તો આવી રીતે દુનિયાની અંદર 5 એવા પથ્થરો છે કે જેને આજે પણ વૈજ્ઞાનિકો ઉકેલવામાં અસમર્થ છે અને આ 5 પથ્થરો પોતાનામાં એક રહસ્ય છે. આવી જ રહસ્યમય જાણકારી જાણવા માટે આપણી નવી ચેનલ રોચક વાતોને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.